ખાતર પેલા ટ્રેક્ટર વાળા લેવા ના આયા, મારો હપ્તો છે તે હારું એક ફેરો લઈ જાવ તો હપ્તો પંદરસો નો ભરાઈ જ. અને આજ સાહેબ કે તો આ ભેરો છે ને હપ્તાનું હારું આજ કાઠામાં કાઠું થયું છે. અને લોન સાહેબ ને આલીને તો મારા ઘેરથી આજ તો સો મહિના થયા, એ બીખમો ના આવી જઈ છે એના પ્યોર. પણ હપ્તા તો રાગે રાગે ભરાવે ને સાહેબ હલકત આવશે કે આવું કે સાહેબ હલકા હપ્તાનું હારું સેટિંગ થાય એવું નહીં. બે ભેગા લે એમ કરી સાહેબને તો ફોન લઈને મેકલી દો. ફોન હવારો ના આવું પણ ઉપાડવા નહીં. ઘર તો શું જોઈ જાય હોય તે ચિંતા.
મારા હારું ભેંસે ઘણી બધી છે ને ગાય બોધી છે ને. આ બૈણાએ મારે તો ધોવાના હવારના બાકી હતા, તે હવે ગમો થઈને આવ્યો છું, તે હવે ધોવું છું. આવો આવો,
હા બોલો બોલો,
મજામાં ને?
મજા મજા. આપડે પેલા સદુભા રે, સદુભા ઈવાનું ઘર છે એ બાજુ છે.
ઓવો ઓવો, તમે શું થયું વન
હું ઈવાનો હગો છું.
હગા છે એમ?
ઓહો,
આપણો હમ્મ પે ને આપડે ઘર તું.
હોમમાં છે પેલું હોમું દેખાય તો નહીં બેસી જજો, હરખું બતાવજો તાર.
ઓહો ઓહો, ઈકણ જ.
હમણાં એવું કર્યું કર્યું ખાસું બોલાયા પણ આયા નહીં રહ્યા.
એવું છે એમ?
મારે થોડું કોમ હતું કે તો ભેગો થઈ આવું હગાન.
ઓહો, ના ના બરોબર, આપણે હા ઊંચો હતા જ હમ.
મારું વર્ષ બાઈક કઈ પાછું પકડ્યું છે એ ઉપરતું નહીં. આ શેમ શિખર ખરા ટેમો કોમ કરે છે. અને આ બગડી ગયું છે.
હા,
બેઠો ને.
હા બસ આટલો પૂરા આપણો.
અરે
ઓહો,
કમાર ખુલ્લું લાગે છે.
અંદર જ હશી.
બોલાવજો બોલાવજો.
ચંદુબા,
અલ્યા બોલો બોલો,
કોણ જો?
આ મહેમાન આ તમાર
મહેમાન નહીં, આ તો હપ્તા વાળા છે. તું શેમ લઈને આવ્યો મારા અહીંયા?
મન તો કીધું ખબર છે કે હું વાર હકું તે ઘર બતાવ, બે દાદી ફોન કરવા ફોન ઉપાડતા નહીં.
હાગો નહીં, તમે પાડોશી છો કે દુશ્મન? આ લોન વાળો પૈસો ગુજાબ રૂપિયો નહીં, તું વળી ઘેર લઈને આવ્યો છે.
મન તો એમ કીધું મહેમાન છે એટલે હું મને તો ખબર નથી લોન વાળા છે.
મારા કોઈ હગો વાલો શું નહીં, તારું વાત ખબર મારી. તારા મારા ઘેર કોઈ દિલ લઈને આપવા ના, તું તમારા ઘરનું કરો.
હા કાકા, આ બાજુ શું થયું તમારું છે બેવાન?
કોઈ ના સાહેબ બેહો.
બે બે ભલા મોણા, તમે હપ્તા બપ્તા ભરતા નહીં, મારે છે ઘેર હેડ્યું આખું પર છે. હું કાકા,
પણ સાહેબ હપ્તો ભરે અઠવાડિયું થયું છે હજી તો.
અરે અઠવાડિયું નહીં થયું, મહિનો થઈ ગયો. આ બીજો મહિનો બાઉન્સ થવા આવ્યો છે. હું આમ કરો છો ભલા મોણા?
તારી હપ્તો હારા બે દારે બે દારે આવે છે માર.
બે ધારે ના આવે કાકા, હપ્તો આવે છે તમારો એક મહિને.
પણ સાહેબ મારે આ ખાતર આલી દઉં પેસવાનું પંદરસો, પણ હજી ભરવા આયા નહીં.
હવે એ બધું અમારે ના જોવાનું. ખાતરનું આ જુઓ, આ ત્રણ હજાર પાંચસો ને આ તારીખે ભર્યું હતું સર નહીં આજ મહિનો થયો તારી
ઓવા તે સાહેબ ગમે તે કરી આટલો મહિનો ખપશો?
અરે ના ખપાય તમે યાર, આ તો શું પેલું મારા ઘરનો ડુંગળી બટાકાનો વેપાર છે, હું ખપું યાર, ભલા માણસ છે, આમ કરો છો સીધા કાકા.
સાહેબ તમે લોન આલી તો મારા ઘેરથી સો મહિનોથી જતી રહી છે.
લા કાકા એવું બધું ના હોય, અમારે બધું ના જોવાનું હોય, જતી રહે ના જતી રહે અમારે શું જોવાનું આવે છે?
પણ સાહેબ એવું ના હોય તો તમે ઈના નામ સાહેબ લોન આલી, હું હું બોર્ડ હતો.
આ બોલો એવા ને એવા બોર્ડ જો એટલે તો પછી અમારે બૈરાનું નામ ઉપર આલવી પડે છે ને.
હવે ઈના નામ હતી તે નાહી જઈ છે સો મહિનોથી. હું તો ઉપરથી લોને ભર્યા મરી ગયો, બાયરી વગરનો થઈને રહ્યો છું.
પણ એ વખત લેતા યાદ રાખવી પડે કાકા, મારા હપ્તા ભરવા પડશે, ના ભરીએ કોઈ તો ના લેવાય.
મારે તો કોઈ જરૂર હતી નહીં, પણ એ દાડા હાડું શિકાર વસા પૂરું હું થયું તે લોનમાં પડ્યો હું.
એવું ના હોય કાકા, હપ્તો હાલવો જ પડશે.
ના ના સાહેબ ગમે તે કઈ મહિનો કરવા ખાતર ન ભરી દો તમે એક ફેરો.
લ્યા તમે આ કાકો મારો ઓછો પૂઠો છે, મારે ખાતર લઈ જાય શું કરવાનું કયો?
સમ જમીન બમી નહીં તમાર
અમાર જમીન શોતી હોય, હું જ નોકરી કરું છું પણ જમીન શોતી હોય મારે.
તો તાર તમારે પગાર ઉપર તો કહેજો સાહેબ ને કે સેટિંગ થયું નહીં હોય કે મોત પડી તું.
પણ હોય આવ્યો સાહેબ આવે હોય મોત મોત છો પડ્યું છે, હું વાત કરો છો?
એ તો કોક કરશું અમે આડું અવડું.
એવું ના હોય, તમે પૈસા આલવાનું કરજો, હપ્તો આલજો. મારે હજી તો પેલા રઘુબાની જવું છે.
સાહેબ હપ્તાનું હારું કાઠું છે યાર.
હા
કોક વસ્તુ આલું તો વેચીને ભરી જ ના લે તમે હપ્તો.
હા તો શિખર કાકો છે શિખર બુઠ્ઠો છે એ જ મને ખબર પડતી નહીં. આવવાનો હપ્તો જ લોન જ ના લાય. શું છે હું જોઈ ગયા લે, આ વળી હપ્તો લેવા ગયા, હું પૈસા લેવા ગયા છે પાછા. કાકા
સાહેબ આ સાઈડો રહ્યો તો એ તાર વેચીને હપ્તો ના ભરી કાઢજો. ઓમાય મારા ઘેરથી સર લઈ એટલા કોક વેચી મારે તો એવું વાંધો છે.
અરે કાકા ચાયનો વેચીને હપ્તો ના ભરાય ભલા માણસ હું તમે.
લ્યો બીજું એક કોક આલુ.
અરે નહીં લેવું એ એ કાકા, અરે આ સાયનાથી હપ્તા ભરાતા છે, આ સાયનો ના હોય તમારે બાજરી સારવા થાય, મને પૈસા આલો આ સાયના.
લ્યો સાહેબ આ દેખલું છે.
અરે કાકા આવું બધું મારે ના લઈ જવાનું હોય ભલા માણસ છે. પણ
આટલા વખત લ્યો કે
આ બેગરો ને બેગરો બધા મોય લઈ જાઓ, તમે પૈસા લાવો.
લ્યો બીજું લાવું કોક.
અરે બાપા કોઈ લાવવું નહીં, પૈસા આલો. અરે આ તો ઘર બેસવા બેઠો છે શું છે કાકો?
પૈસા નહીં સાહેબ.
આ જો કે નવું નવું લઈને આવે છે ને. અરે હપ્તો આલો કાકા, આ બધું નહીં જોતા બેગરો ને બેગરો. શું જ્યાં?
સાહેબ કશું નહીં, અને વધારે બોલ્યા છો ને તો દવા પીને મરી ગયો હું. હપ્તો લેવો છે કે મારો જીવ લેવો છે?
અરે એવું ના હોય. એ કટ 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 કટ. અરે કાકા બહાર તો નીકળો.
હા બોલો બોલો સાહેબ.
હું બોલા અરે તમે યાર હપ્તો
પણ આ તગારું આ બે લઈ જો કે હપ્તો બેસી બગાડ્યા ભરી દેજો.
કાકા બધું મારે ના હોય, તમે હું ભલા માણસ મારી ઉડાવો છો. અમે સરકારી માણસ છીએ, આ બધું ના લઈ જઈએ. અમને ખાલી પૈસા.
આટલા વખત લઈ જાઓ ખાલી.
ચાલો, અને આટલા વગર નહીં લઈ જાઓ તમે, પૈસા લાવો.
લે સાહેબ, હારું મોનો કે યાર અમારી વાત. બીજું તો હું લાવું કયો?
ના ના,
હાગો કોઈ પરી હોય તો મોભાર.
બીજું કોઈ લાવવું નહીં, પૈસા લાવો. હવે હપ્તો લે, આ લોન લેવા માટે તો આયા સેવા કગરી છે અને આજ હપ્તો ભરવો પડે છે. એમાં કે બાયરી ની જતી રહી, આ જતી રહી. અરે પણ અમારે થોડું બધું જોવાનું આવે. હપ્તો તો ટાઈમ છે હાલવો પડે કે યાર ભલા માણસ. અમે ટાઈમ છે હપ્તો લોન હાલીએ છીએ તો ટાઈમ છે હપ્તો તો હાલો. આ હું આ ડેકરાન હું લઈ જઈને આ જોજો, આ જોજો, આ ડેકરો ના આ સાહેબનો લઈ જઈને હું હપ્તો ભરું. આ મારા પેલો ઉપર સાહેબ તોડી ના ભલામણ.
અરે સાહેબ, ઘરમાં કોઈ પડ્યું નહીં, આટલા વખત ઠબી દો કે.
ઠબી જવાની વાત કરો તમે. હું કાલ આજનો દાડી જવા દઉં છું. કાલ તમે ગમે તે કરજો, સેટિંગ કરી રાખજો.
હાર હાર.
કાકા બોલો લાવો ને, હપ્તો મારા મારું નોમ આવશે. કાકો તો શિખર મરવા પડ્યો, શું થયું? હપ્તો લેવો નહીં, નકર નોમ મારું આવશે. બાઈકે મારું ઓછું ચાલુ નહીં થાય. આ કાકો રહ્યો ને, આ કાકો શિખર મોહરમ જાય ને મારું નોમ આવશે કે આરો કોક લોન વાળો આવ્યો તો જતો રે. મારું બાઈક ટાકરા ઉપર તો નહીં પાછું બે શેમ ઉપર તું નહીં. પેલો કાકો મોય મરી જાય પેલા ની આગળ જવું પડશે. ના જાય તો સારું. હપ્તો હપ્તો કર્યામાં કર્યામાં કાલ જવું પડશે ફેરથી. આજ મારો પરસેવો તોડી નાખ્યો આજ તાપ તાપ થઈ ગયો અને પાછું મારું બેટું બાઈક જ તાકરો ચાલુ ના થયું. હા હા, રઘુબા ઊંઝા છે, સેવા પગ ઉપર પગ સરે ઊંઝા છે. રઘુબા, હે રઘુબા,
કોણ આવ્યું ભાઈ?
અરે સાહેબ આયા યાર, શેમ કોણ આવ્યું? વાંધો પાછા ચશ્મા લગાવશી ના લગાવશી એટલે કરતો કલાકે તો ઉભા થઈ.
આવો વિપુલભાઈ સાહેબ, આવો આવો આવો.
ઓહો, તા ભલા માણસ પૈસા લઈને ભૂલી જવાનું યાર.
અરે દેખાતું નહીં, થોડું હશે ઓછું દેખાય છે.
હો ઓછું ઓછું દેખાય છે ભલા માણસ.
આ હમણાં ગાયે મોઢું આમ અડાડ્યું કે આ ભાગી ગયો દોડ્યો.
વાહ, નવા લાવી દો કે હવે એ દોડ્યો છો રતો છે એક બાજુ.
હવે ઓના માટે પાછું મેહોણા જવું પડે કે પાછું
મેહોણા તો જવું પડે. આ જો કે જાઓ જલાલે જઈને બેઠા છો,
શું કરીએ? એના વગર તો કોઈ ઉદ્ધાર જ નહીં આપણો. બોલો બોલો, હપ્તા માટે આવ્યા હશો?
કોઈ બોલવું નહીં.
હપ્તા માટે આવ્યા હતા
હવે તમને ખબર છે ને હું હપ્તા માટે આવે ભલા.
એટલે હપ્તો તો તમારે ખબર આપણું તો કોમ કેવું છે.
તમારું કોમ ક્લિયર બસ હવે આ એક ભરો એટલે આપણું પૂરું થઈ જાય છે.
કેટલો છે આપણો? કેટલું બાકી રહ્યું છે જોઈ લો ને. પૂરું થાય છે અને બીજી લેવી છે હલકા લાખ રૂપિયાની.
હા, અરે લોન તો હું તમને આલી દઉં, પણ એક વાત કહું, આજ એવો બીખલા પેહી જાય છે ને આ એ
બોલો બોલો. મારા ખાતામાં પડ્યા છે, તમે ટ્રાન્સફર કરી દો, મને આવડે નહીં પાછું.
ઉભા રહો હું કરું. આપણે આજ આ હિસાબ પૂરો થઈ જાય બરોબર. આ લોન તમારી છેલ્લો હપ્તો છે એટલે આપણે આપણે ક્લિયર કરી દઈશું બરોબર.
હા હા હા, તે વાંધો નહીં, લ્યો કરી દેજો તમે, બધું બતાવી દેજો. જે નખવા નાખી દો.
ડાયરેક્ટ નાખી દઉં છું.
હવે નાખી દો.
કેટલાનો હો તો પાછા કહેજો મને.
સત્રીસો.
હા હા વાંધો નહીં. પેલો નંબર પાછો મારવાનો છે ને?
એ આ મારજો, નંબર મારજો બરોબર.
હા, ઓ નંબર લાવો. નંબર પાછો કેવો ખબર છે? નવ પાંચ પાંચ આઠ.
કાકાનો વ્યવહાર, આ કાકાનો વ્યવહાર ચોખ્ખો છે.
થઈ ગયું.
થઈ ગયા થઈ ગયા. હવે હું એક વાત કહું પાછી, હાલો લોન હાલતા બીક લાગે છે પાછી મન તો યાર.
હવે આપણો કેમ થયું વળી?
પેલા રહ્યા ને તમારા ગોમના પેલા પાણી ના બસ પીને આવ્યો.
થોડો પાણી પાણી પીશો?
પાણી તો હું પીવું, પરસેવો છૂટી ગયો છે.
મંગાવ છોકરાને કહું, છોકરા પાણી લાવજે.
પાણી હું પીવું?
સાહેબને પાણી લેતા.
ના ના, નહીં પીવું, નહીં પીવું, ચાલશે, નહીં પીવું.
નહીં પીવું? હા હા તો વાંધો નહીં.
એ જા તું તાર.
શું થયું તે?
અરે વાત હું કરું, આજ પરસેવો છૂટી ગયો મારો. પેલા રહ્યા ને તમારા બાજુના
કેમ આ તડકો પડે છે એટલે બાઇકમાં રખડવાનું ખરું ને ભાઈ તમારે સાહેબ?
વાત નહીં વાપરે પાછા રહ્યા.
એટલે આ મને યાર એલા ઉતરી જવું ઊંઘે ઊંઘે છો એટલે તમારે તડકે ના ફરવાનું બુટબુટિયું લઈને.
અરે તડકા તો વાત હાશી તમારી, પણ પેલા રહ્યા તમારા ગોમના પેલા સદુ સદુભા કાકો
ચિયા આ સદુરામ દબાળા ઘરવાળા.
ધાબાવાળા ઘરવાળા.
ઓવ
અરે આજ હોય મારો પરસેવો છોડીને આવ્યો. હું વાત, હા તમને જમીનમાં હું રાખ્યા હોત ને તો સારું હોત, હું સીધો તમારે ઘેર આવત.
આ પેલા મને જમીનમાં કહેતા તો ને હું. હા ના એ એમાં તો હું તમને ખબર હું કીધું ભાઈ હું જમીનમાં નહીં થવું, ખબર છે ને તમને?
અરે હું વાત કરું કે હપ્તો ભરવા સાયનો લઈ જાઓ, પેલો બાજરી સારવાનો.
શું થયું? હાનો સાહેબ મેં લીધું કે બે લબોજવાની
અલા કહું સાય નથી હપ્તા મારા ભરવા, પાછો ઢેકરું લઈને આવ્યો.
હાનું.
આમાં ખોણ મેલવાનું.
હવે એના તો હપ્તો છેલ્લો હતો એનો,
એનો હપ્તો હતો ચોવીસો રૂપિયા. બોલો થવાના હવે બહુ રૂપિયા ના લઈને ક્યાં લઈને તો હપ્તો ભરી કાઢજો.
તો એ બે વેચી કોઈ ચોવીસો ઊભા થવાના હતા.
બોલો શું કરવાનું મારે?
પણ હું ના ના ધંધો જ ના કરાય.
અને છેલ્લે જતા તો મોય પહેરી ગયો ઘરમાં કે હું ટૂંપો ખાઉં.
હા હા
બોલો અને હું એક મારી છે ને કીક
પણ તેને ખબર નહીં કે તમે આપણો બેંકનું કામ કરો છો બરોબર, એ કઈ ના લે તો તમારે કોઈ વધુ નહીં, આગળ કાર્યવાહી ના કરીએ કોઈ.
બધું થાય તો હું તો આવતો રહ્યો. હવે કહું નહીં લેવો હપ્તો, એ તો હવે એનો ઘેર થાય ને એટલે બધી ખબર પડી જાય.
હા બસ બરોબર છે. હા આ ઘણા હપ્તા લો છે ભાઈ, હપ્તા ભરતા નહીં, સિબિલ કાની ખરાબ થવાની, ઈવાની થવાની, કોઈ જવાનું નહીં.
ઈવાની આપણું તો શું જવાન છે, અમે તો નોકરી વાળા.
તમારે તો પૈસા આપવાના જ સિવાય આવે એટલે તમારે તો કોઈ ચિંતા નહીં, બરોબર.
હા તારે કોઈ ચિંતા નહીં. અને પાછો કે બહાર ગઈ નહીં જઈ હપ્તા ના ભર્યો.
તે કે હું કરું કે કેવું તું તે દાડ તો દોડીને આવ્યા હતા કે મને મને કોઈ જમીનમાં રહો રઘુભા.
હવે બધું મારા જોવાનું આવે. એ દાડા તો કે સાહેબ મને હાલો, સાહેબ હાલો, આમ કહું.
મેં કીધું ના ભાઈ હું ના રહું, મને ખબર હતી ના રહો ના રહો.
હા તમે સારું કરી ના રહ્યા હો પાછા. લ્યો તાર હું જઉં છું.
આપણે લાખની કરવાની છે બીજી લોન ક્યારે આવશો તમે?
અરે થઈ જાય, ચિંતા ના કરતા. તમે તાર જોવો એટલે મને ફોન કરજો ને.
હા તો હું વધુ નહીં ફોન કરી દેતા.
હો કા?
હા એક લાખની હલકે લેવી છે.
અને હું કહું છું પેલા તો તમે એ બાજુ બપોરે ઓટો મારજો, થોડો ખખડાવજો, હપ્તા પૂરા કરાવો.
હા બોલો બોલો. હું જઉં અને ખખડાવું ને થોડું અને હપ્તા પૂરા કરાવું કોક કરી હેડો.
અને રહ્યું ને તે પેલા હમણાં ગરીબ
એ તો હું કહે કે હપ્તા ભર ને કે હું લઈ જઈએ તું સાહેબનું તો કોઈ નહીં જાય.
સાહેબનું કોઈ નહીં જાય. અને તઈ કહેજો ટૂંપો બૂંપો ના ખાઈ ગયો હોય, મોં પહેરી ગયો તો તે
ના ના એ તો વાતો બનાવવાની ના, મને કોઈ મરતું હે બીવરાવતો હે નાહી દો આગળ.
બીવરાવતો હશે. હા એ વાત પાછી હાચી કે હપ્તો લેવા ના ઉભા રહો.
હા આ તો બધા બાળ બુદ્ધિવાળા હોય.
એ વાત હાચી હો કે હપ્તો લેવા ના ઉભા રહો.
હા હેડો તાણ હો લ્યો.
એટલે હું નાઠો હતો, એટલે કહું વાય જવા દેજે રઘુભાની.
એ આવજો સાહેબ હો, અમે ઊંઘું કરી વાત.
હો કા? હા ઊંઘો ઊંઘ.
હા, મારું જીજે ટુ. હા ટુ. હા.